આપણું હમણાં વિકસિત થઈ રહ્યું છે આપણું દેશ, તો લોકો તોડવાની કોશિશ કરે ને એ લોકોને આપણે કામયાબ નથી થવા દેવું. ને આ જે મુઠ્ઠી છે એ લોકો એમ જ ચાહે કે આંગળીઓ કાપી નાખે ને મુઠ્ઠી આમની બને નહીં. મેં આર્ટિસ્ટ એક મોહબ્બત કા પૈગામ લેકર આયા હું, પેન્સિલ કી graphite મેં ગણેશ જી બના કે લાયા હું, પેન્સિલ કી graphite મેં ગણેશ જી બના કે લાયા હું. ના ઉલઝો હિન્દુ મુસ્લિમ મેં એ દેશ કે મેરે ભાઈઓ, ના ઉલઝો હિન્દુ મુસ્લિમ મેં એ દેશ કે મેરે ભાઈઓ, ઇસ પ્રતિમા કે જરિએ સે મેં પ્યાર લુટાને આયા હું, મેં પ્યાર લુટાને આયા હું.
થોડા દિવસ અગાઉ ભગવાન ગણેશના પંડાલમાં પથ્થરબાજીની ઘટના સુરત ખાતે બની હતી. ત્યારબાદ સમગ્ર વિસ્તારમાં હિન્દુ મુસ્લિમ જે એકતા હતી એ ખંડિત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. સમગ્ર મામલે રાજનીતિ પણ થઈ રહી છે. એક બે પક્ષ એકબીજા પર રાજનીતિનો આક્ષેપ પણ લગાવી રહ્યા છે. આવા સંજોગમાં જે એક સલીમભાઈ શેખ છે, તેઓ અમદાવાદમાં રહે છે. સુરતમાં જે ઘટના બની છે ત્યારબાદ તેઓ હાલ સુરતના ગણેશ પાંડાલોમાં ફરી રહ્યા છે, કારણ એમને દ્વારા, સલીમભાઈ શેખ દ્વારા ભગવાન ગણેશની આકૃતિ પેન્સિલમાં બનાવવામાં આવી છે. અને અત્યારે મારી સાથે સલીમભાઈ છે. તસવીરો પણ આપ જોઈ શકો છો. એમની હાથમાં જે પેન્સિલમાં ભગવાન ગણેશની આકૃતિ બનાવવામાં આવી છે, એક બે નહીં બલકે ત્રણ આકૃતિ ભગવાન ગણેશની પેન્સિલમાં બનાવવામાં આવી છે. સલીમભાઈ શેખ સાથે આપણે વાત કરીશું. સલીમભાઈ, આ જે આકૃતિ છે કયા સંદેશ સાથે બનાવવામાં આવી છે અને કેટલો સમય લાગ્યો અને હાલ આપ અમદાવાદથી સુરતમાં કેમ ફરી રહ્યા છો?
હું અહેમદાબાદથી સુરતમાં 300 350 કિલોમીટર સફર કરીને એટલા માટે જ આવ્યો છું કે જે આપણે અસામાજિક તત્વોએ જે આતંક મચાવ્યું હતું અને એના હિસાબે આખું માહોલ ખરાબ થયું હતું. તો હું મુસ્લિમ છું એટલે મેસેજ એવા બી જતા હતા કે મુસ્લિમે આવું કર્યું છે, પણ મુસ્લિમ એવું નથી, કોઈ બી દેશનું મુસ્લિમ આવું નથી ઈચ્છતું કે કોઈ કરે. હા, અમુક અસામાજિક તત્વો છે ને એમને સજા થવી જ જોઈએ, એ મારી અપીલ છે. ને હું આવ્યો એટલા માટે છું કે એક પ્રેમ, એક મોહબ્બતનો એક પેગામ લઈને આવ્યો છું. મેં પેન્સિલની ગ્રેફાઇટની અંદર 3 ગણેશજીની પ્રતિમાઓ કાર્વિંગ કરી છે, એમાં બનાવી છે અને એ દરેક પંડાલમાં, સુરતમાં પંડાલમાં, દરેક પંડાલમાં ફરી અને દરેક મારા ભાઈ બહેનો, હિન્દુ ભાઈ બહેનોને હું ત્યાં જઈને આ વસ્તુ બતાવીશ અને એમના દર્શન કરાવીશ.
તો આજે ત્રણ મૂર્તિઓ આની અંદર બનાવવામાં આવી, કેટલો સમય આ બનાવવામાં લાગ્યું છે આપને અને શું વિચાર્યું હતું કે આ ગણેશજીની પ્રતિમા આમાં બનાવવી જોઈએ?
આપણે મુંબઈમાં જોઈએ છે કે બહુ મોટી પ્રતિમા જે લાલબાગ કહેવાય છે, ત્યાં મોટામાં મોટી બનાવવામાં આવે છે ગણેશજીની પ્રતિમા. તો મેં વિચાર્યું કે હું દુનિયાની સૌથી નાનામાં નાની પ્રતિમા બનાવીશ. પછી ખ્યાલ આવ્યું કે હું એક જ પેન્સિલની અંદર અષ્ટવિનાયક એટલે 8 પ્રતિમાઓ બનાવું અને હમણાં સુધી બનાવવામાં મને 4 મહિના જેવો સમય લાગી ગયો છે. એમાં બનાવતા 4 તૂટી પણ ગઈ હતી, પણ હું હિંમત નથી હાર્યો અને હું કોશિશ જારી રાખીશ અને આમાં 8 પ્રતિમાઓ બનાવવાની કોશિશ કરીશ.
હિન્દુ મુસ્લિમની એકતાની જે ખંડિત થઈ છે સુરતમાં, તેને લઈને તમે કોઈક શાયરી તૈયાર કરી છે. એ શાયરીના માધ્યમથી તમે શું કહેવા માંગો છો, શું સંદેશો આપવા માંગો છો?
એ શાયરીથી હું એ સંદેશો આપવા માંગુ છું કે આપસમાં મળીને રહો. આ જે આપણી આંગળીઓ છે આ અલગ અલગ છે, પણ એક મુઠ્ઠી છે. આપણું દેશમાં જે શીખ, ઈસાઈ, હિન્દુ, મુસ્લિમ, ભાઈ ભાઈ, આ બધા એ મુઠ્ઠી જ છે. આ જે પાકિસ્તાન છે કે પછી ચાઇના છે, બીજી કન્ટ્રીના લોકો, જો આપણું હમણાં વિકસિત થઈ રહ્યું છે આપણું દેશ, તો લોકો તોડવાની કોશિશ કરે ને એ લોકોને આપણે કામયાબ નથી થવા દેવું. ને આ જે મુઠ્ઠી છે એ લોકો એમ જ ચાહે કે આંગળીઓ કાપી નાખે ને મુઠ્ઠી આમની બને નહીં. તો હું એ જ સંદેશો લઈને આવ્યો છું, મોહબ્બતનો સંદેશ લઈને આવ્યો છું. मैं आर्टिस्ट मोहब्बत का एक पैगाम लेकर आया हूँ, मैं आर्टिस्ट एक मोहब्बत का पैगाम लेकर आया हूँ, पेंसिल की graphite में गणेश जी बना के लाया हूँ, पेंसिल की graphite में गणेश जी बना के लाया हूँ। ना उलझो हिंदू मुस्लिम में ए देश के मेरे भाइयों, ना उलझो हिंदू मुस्लिम में ए देश के मेरे भाइयों, इस प्रतिमा के जरिए से मैं प्यार लुटाने आया हूँ, मैं प्यार लुटाने आया हूँ।
તો બિલકુલ સલીમભાઈ શેખ જે છે અમદાવાદના રહેવાસી છે અને આપણે કહીએ છીએ પ્યાર લૂંટાવા માટે સુરતમાં એટલા માટે આવ્યા છે કે થોડા નફરતના બીજ અહીં સુરતમાં ક્યાંય ને ક્યાંય એને સમાજમાં ફેલાવવાની કોશિશ કરવામાં આવી હતી. અને આ જે પેન્સિલ છે, હું ફરીથી આપને બતાવી રહ્યો છું કે આ પેન્સિલમાં ટોટલ 8 ખાના છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8. 8માંથી ઉપરથી જે 3 છે એમાંથી ગણેશજીની આકૃતિ બનાવવામાં આવી છે અને બીજી જે 5 છે એમાં બનાવવાનું કોશિશ કરશે. અને કારણ કે આ ગણેશ ભક્તિ પણ કહેવાય, સલીમભાઈ શેખ ભલે ધર્મ અલગ હોય છે પણ જે સંદેશો આપી રહ્યા છે એક સામાજિકને એકજૂટ કરવાનો સંદેશો આપી રહ્યા છે અને એની ગણેશ ભક્તિ પણ ક્યાંક ને ક્યાંક નજર આવી રહી છે. કેમ કે એક પેન્સિલમાં 8 મૂર્તિઓ ભગવાન ગણેશની બનાવવાની એ કોશિશ કરી રહ્યા છે અને હાલ 3 મૂર્તિઓ આની અંદર બનાવવામાં આવી છે. તો સુરત શહેરમાં જે રીતે ધાર્મિક વાતાવરણ બગાડવાની કોશિશ અમુક તત્વો દ્વારા કરવામાં આવી હતી, એની પાછળ કોણ છે એ તો પોલીસ તપાસ કરી રહી છે, પણ સલીમભાઈ શેખે અહમદાબાદથી સુરત સુધી હિન્દુ મુસ્લિમ ભાઈચારા બન્યું રહે એ સંદેશ સાથે, આપસમાં લડવું નહીં એ સંદેશ સાથે સુરત આવી પહોંચ્યા છે અને સુરતના અલગ અલગ ગણેશ પંડાલોમાં જઈને ભગવાન ગણેશની આકૃતિ એમને દ્વારા લોકોને બતાવવામાં આવી રહી છે. અને સંદેશ જે છે લોકો પણ સમજી રહ્યા છે કે આપણે અંદર અંદર લડવાનું કોઈ તત્વ નથી, એ આપણે મળીને જ રહેવું પડશે તો જ દેશ આગળ વધશે, દેશની એકજૂટતા સાથે રહેશે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, Surat.